મનસુખ રાઠોડની મેં માફી માગી. આ મારી પાસે વિડીયો આવ્યો એટલે મનસુખ રાઠોડને અત્યાર સુધીમાં મેં 47 ફોન કર્યા છે. મારો નંબર એને બ્લોકમાં નાખી દીધો છે ભાઈ, એટલે કોઈ જાતની માફી નથી માગી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગઈકાલે મનસુખ રાઠોડે વિજયસિંહ ચુડાસમાનું એક રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું અને તે અંગે મનસુખ રાઠોડે લખ્યું હતું કે વિજયસિંહ ચુડાસમાએ મનસુખ રાઠોડની માફી માંગી. આ વિડીયોની ટાઇટલમાં મનસુખ રાઠોડે એવું લખીને વાયરલ કર્યું હતું કે પહેલાં મારવાની ધમકી આપી અને ગાળો બોલી, ત્યારબાદ માફી માંગવાનો વારો આવ્યો. તો મિત્રો, આ જે વિડીયો છે અને આ રેકોર્ડિંગ છે એ એકદમ ખોટું છે અને જે સાચું રેકોર્ડિંગ છે એનો વિડીયો આપણે આજે લઈને આવ્યા છીએ. મિત્રો, મનસુખ રાઠોડનો આ વિડીયો જોયા બાદ આપણે પણ આપણી ચેનલ પર એક વિડીયો અપલોડ કર્યો હતો, પરંતુ મિત્રો હકીકત એ નથી, એની હકીકત કંઈક અલગ જ છે. વિજયસિંહ ચુડાસમાએ મિત્રો જે છે એ ખાલી એમના સમાજના આગેવાનોના કહેવા મુજબ ખાલી એક પ્રેક્ટિસ માટે ખાલી એક મજાક રૂપે એક વિડીયો રેકોર્ડિંગ કર્યું હતું અને જે મનસુખ રાઠોડ પાસે પહોંચી જતા તેને ખોટી રીતે એડિટ કરી અને એને વાયરલ કર્યું હતું. હકીકતમાં મિત્રો, વિજયસિંહ ચુડાસમાએ કોઈપણ પ્રકારની માફી માંગી નથી. તેનું રિયલ અને જે ઓરિજિનલ રેકોર્ડિંગ છે એ આખું આપણા વિડીયોમાં આજે લઈને આવ્યા છે. તો મિત્રો, રેકોર્ડિંગ તમે અંત સુધી સાંભળજો અને ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ દબાવી દેજો.
વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા અને બધા ભાઈઓને એક વાયરલ મારો વિડીયો થયો છે મનસુખ રાઠોડનો કે મનસુખ રાઠોડની મેં માફી માગી. આ મારી પાસે વિડીયો આવ્યો એટલે મનસુખ રાઠોડને અત્યાર સુધીમાં મેં 47 ફોન કર્યા છે. મારો નંબર એને બ્લોકમાં નાખી દીધો છે ભાઈ, એટલે કોઈ જાતની માફી નથી માગી. એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો એટલે એ મને એમ કહેતા હતા કે માફી માગી લ્યો, આવું તમારે ન બોલાય. એટલે હું એ ભાઈની યાર એવી ચર્ચા કરતો હતો કે મારે મનસુખભાઈ પાસે કઈ રીતની માફી માગવી. હું જે બોલતો હતો મેં કીધું મનસુખભાઈની હું આ રીતે માફી માગું કે હે મનસુખભાઈ મને માફ કરી દો, આ રીતની હું વાત કરતો હતો. અને એ વિડીયો એણે વાયરલ કરીને મનસુખ રાઠોડે કટિંગ કરીને એમાં મૂક્યું કે વિજય છે મારી માફી માગી, પણ આ વિડીયો હાવ ખોટો છે તદ્દન. અને અત્યારે મનસુખનો ફોન જ્યારે વિડીયો મારે વાયરલ થયો એટલે મેં મનસુખભાઈને અત્યાર સુધીમાં 47 ફોન કર્યા છે. અને જે વાત પહેલી વાર મારી યાર થઈ એને એમ કીધું બાપુ વિડીયો જોઈ લ્યો અને પછી વાત કરીએ આપણે. અને તે પછીના 47 મેં ફોન કરેલા છે મનસુખ રાઠોડને કે ફોન ઉપાડે એમ, પણ હજી સુધી મારો ફોન ઉપાડ્યો નથી. એટલે મેં માફી માગી નથી અને આ વિડીયો જે વાયરલ થયા છે એ ખોટા વિડીયા છે. હું બીજા જે વ્યક્તિ વાત કરતો હતો એને કહેતો હતો કે કેમ મારે માફી માગવી, એટલે ચર્ચા એમ કે મારે માફી હું કામ માગવી, એટલે માફી કઈ રીતે માગવું, આ રીતની માફી માગવી મારે, હું એ ચર્ચા કરતો હતો. એટલે એ ભાઈ મારું રેકોર્ડિંગ કરીને મનસુખ રાઠોડને મોકલ્યું છે, મનસુખ રાઠોડે કટિંગ કરીને એણે યુટ્યુબમાં ચડાવ્યું છે. બાકી માફી આજે નથી માગવાની, મનસુખ રાઠોડની માફી કાલે નથી માગવાની. એટલે તમે બધા અત્યારે મનસુખ રાઠોડને કહો કે ભાઈ તું વિજયસિંહના ફોન ઉપાડ, મારા ફોન બ્લોકમાં નાખ્યા છે એણે. હો મોટા ભાઈ, જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના. મનસુખભાઈ વિજયસિંહ ચુડાસમા ભાવનગર.
હવે મારથી કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો મોટા ભાઈ. મારા ભાઈનો ફોન આવ્યો હતો દિગુભાનો, એટલે હું માફી માગું છું. અને હવે કાંઈ જે કાંઈ હોય આપણું બે અત્યારે સમાધાન આપણું બેયનું, હું માફી માગી લઉં છું ભાઈ, કે કાંઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો. અને મારા ભાઈને રેકોર્ડિંગ નાખું દિગુભાને. અને હજી કહું છું મોટા ભાઈ, કંઈક બોલાઈ ગયું હોય છે, હું નાનો છું ભાઈ, આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું હો દીગુ. હા ભાઈ, આપણે મનસુખભાઈ, હા, જય માતાજી, જય ભવાની હો ભાઈ.